Hello friend, welcome back to my YouTube channel. તો આજે ફરી તમારું મારા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે બધાનું. તો આજે સમ્રાટભાઈ ને અમે બે મસ્તી કરીએ છીએ અને સમ્રાટભાઈ છે ને અત્યારે બાંધવાનું થઈ ગયું હતું સાવન હારે. એટલે શું થયું હતું ભાઈ? આખી મેટર શું હતી તમારી, એ કહેતો આમાં ભાઈ. હે?
પુષ્પા.
પુષ્પા નહીં, એમ નહીં, પણ મેટર તમારી શું હતી? બાંધવાનું શેમાંથી થયું હતું? હાલ થોડુંક તું જણાવી દે, આ લોકોને કંઈ ખબર છે નહીં.
દરવાજામાંથી.
હે, અહીંયા જોઈને કે તો છે ને આ વિડીયો ચાહે એટલે પપ્પાને ખબર પડશે, તો પપ્પા જોહે એટલે ભાઈનો વારો નીકળશે. કહી દે હાલ, શું થયું તું? ભાઈએ શું કર્યું તું તને?
ભાઈએ મને ધક્કો મારી દીધો હતો.
ભાઈએ તને ધક્કો મારી દીધો હતો અને પછી તે શું કર્યું?
મેં કઈ નહીં.
તો સાચું બોલજો, તું મને નથી લાગતું કે તું એમને એમ રહી રહી કે કંઈ પણ કર્યા વગર. અને તારા હાથમાં શું છે?
કઈ નહીં.
એકવાર બતાવી દે, એકવાર, એકવાર બતાવી દે, હું હાથમાં છે?
કઈ નહીં.
બતાવી દે, કહું છું ત્યાં બતાવી દે.
કઈ નહીં.
બતાવી દે.
કઈ નહીં.
કહું છું.
કઈ નહીં.
તો ફ્રેન્ડ, આવું બધું હાલતું હોય છે અમારે. અમારે यहाँ ऐसा ही होता है, एक्चुअल में होता है ना, बोल दे कि हमारे यहाँ ऐसा ही होता है। कहता
એટલે ऐसा ही होता है।
हमारे यहाँ ऐसा ही होता है।
हमारे यहाँ।
तो आप कंटिन्यू हमारा व्लॉग देखो, तभी आपको मालूम पड़ेगा कि कैसा ही होता है। हमारे यहाँ ऐसा ही होता है, सक्का जाम, सक्का जाम कैसा होता है?
चक्का जाम।
और आप सब देख रहे हो, ये इसके हाथ में क्या है? मैं देखो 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 गाइस, ये लड़का क्या करता है।
જો જો.
ખાટું તને લાગતું નથી? અને આ વિડીયો તારા પપ્પા ત્યાં પૂગી જાહે ને તો તારા પપ્પા છે ને વારો હાંજે આવીને કાઢી નાખવાના છે. જો, સાચું ને?
નહીં, ખોટું.
આ વિડીયો પહોંચાડી દો આમના પપ્પાની ત્યાં.
નહીં.
એટલે
આ વિડીયો પહોંચાડી દઉં.
તો ફ્રેન્ડ્સ, તમે આને શું કહેવા માંગશો? જણાવો, આ છોકરાને જણાવો કે આનું બધું વધી જાય છે. તમને નથી લાગતું બહુ બધું વધતું જાય છે?
શું કરે હીરને?
નાવા બે.
હીર નાવા બેઠી. અને આપણે શું કરવાનું છે હવે?
આપણે કપડાં બદલાવવાના છે.
પછી ક્યાં જવાનું છે?
દ્વારકા.
બસ હો, દ્વારકાનું તો છેલ્લા કેટલા દિવસથી હું આવી તો એનું સાંભળું છું તારે દ્વારકા જવું છે, પણ દ્વારકા નથી મારે તને લઈ જવું.
કેમ?
દ્વારકા તું યાર તોફાન કેવું કરીશ તો પછી મને હું હેરાન થાવ ને.
હું નહીં કરે.
હમ.
હું નહીં કરે.
અને કરીશ તો એની તમે વ્લોગમાં બન્યા રહો. આ ભાઈ શું કરે?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ઓકે, એ કરી દેજો જરાક આનું. તું શું છે ભાઈ?
હે?
તું શું છે?
પુષ્પા.
પુષ્પા? તને કોણે કીધું પુષ્પા છે?
પુષ્પા, પુષ્પા.
પુષ્પા નથી તું.
પુષ્પા. પુષ્પા.
તું સમ્રાટ છે.
પુષ્પારાજ.
તારું નામ જ એવડું કાફે છે કે તારે પુષ્પાની જરૂર નથી. શું કેવું?
ફરી પુષ્પા.
તને મેં વાટક્યામાં દૂધ દીધું હતું ને તો ટોપડીમાં પાછું કેમ દૂધ પીવાનું કર્યું, ચાલુ કર્યું? તને આવું કોણ કરવાનું કે? એકલો એકલો મન ફાવે એમ કરતો હોય તો. હે, ઉપર જોતો મારી હામું. અય, તને કહું, અહીંયા જો મારી હામું. તો હીર મસ્ત મજાની રેડી થઈને આવી ગઈ છે. નાઈ આવી, નાઈ આવી ને હીરલા? ક્યાં તારો ફરાક કેવું પહેરીને આવી બતાવજે મને. ને હાથમાં હું લઈને આવી? ઢીંગલો?
હાથી.
હાથી?
હા.
હાથી લઈને આવી.
હા.
તો હીર મસ્તની રેડી થઈ ગઈ છે ને ક્યુટ ક્યુટ લાગે છે ઢીંગલી.
મારી મમ્મી તો થઈ ગઈ આ ઢીંગલીને કહેતા.
તારી મમ્મી તને કોઈ દી ઢીંગલી ન કહી તો તારી મમ્મી તને શું કહે? હે?
ઈ એમ
હીર હીર એમ જ નામથી જ બોલાવે. તો મમ્મીને એમ કહેવાનું કે મમ્મી મને ક્યારેક ઢીંગલી તો કે, હો? કે મને ફુયા તો ઢીંગલી કે એમ કહેવાનું.
હા.
કહીશ ને? તું તો ઢીંગલી જ છે અમારી દીકરા, છે ને?
હા, આ ઢીંગલો છે ને હું ઢીંગલી છે.
આ ઢીંગલો છે ને તું ઢીંગલી છે નાની એવી.
આ ઢીંગલો છે ને હું ઢીંગલી છે નાની.
નાની એવી.
આ તો બેઠું હોય ને ત્યાર પડું અહીંયા આતીનું આવતું હોય ને આતી આતી નતું એટલા હોય.
હા. કેટલા? ચાર?
હા, ચાર.
ચાર બધા પગ હોય.
હા, ચાર ચાર પગું હોય ને એનું એક એક હોય ને ચાર, એટલા પગું હોય.
હા. તો હીર છે ને આવી ગઈ છે અને હીરને છે ને મેં રેડી કરી છે. મેં તને તૈયાર કરી દીધી ને? કેવી સરસ તૈયાર કરી દીધી. અહીંયા આવ. જો, ઢીંગલી છે મારી નાની એવી મારી ઢીંગલી છે ને, તો હું એને તૈયાર કરી દેતી હોય કા? તું કીની કીની દીકરી છે?
તમારી.
તું મારો દીકરો છે ને? હે, હું કઈ દીપી ફૂઈ એમ કે કે તું મારી ઘેરે નહીં આવતી. એની કે નહીં, હું તો આવવાની જ છે મમ્મી.
મારી ઘરે તું નહીં આવતી.
એ એવું કેમ કહેતી હતી હે કે મારી ઘરે નહીં આવતી? કહીશ કોઈ દી કે હું તો આવવાની જ છે બધે, હું એક જ છું તો હું તો જાવ જ ને. નહીં નહીં, કોણ હેરાન કરે તને? કોણ ભાઈ કા હેરાન કરે છોકરીને? હે, હેરાન નહીં કરવાની હો મારા દીકરાને. કે તો કે મારી મારીને ભૂત બનાવી દેવું હો. હેરાન કરશે. એ કે તો કે રેવા દો ને, તમને એકવાર કીધું એમાં સમજાતું નથી. હાલો, આપણે જઈએ, હાલો. હું કીધું? બકવાસ વાત છે.
એક નંબરની બકવાસ હતી.
હીર, સાચી વાત કર દીકરા. હાલો, ચલો ચલો. तो आप सब देख रहे हो हम कहाँ पर आई है, एक अनोखी जगह पर लेके आ गए हैं आप सभी लोगों को। आप सब देख सकते हो, तो कंटिन्यू ब्लॉग में बने रहो। देखो देखो गाइस, हमारी यहाँ की सुंदर ये है।
હેલો ગાઈસ, તો આ છે અમારું રમવાનું મેદાન. અમે નાના હતા ને ત્યારે અહીંયા જ રમતા.
અહીંયા જ રમતા બધા, કેમ કે આ મેદાન અમારા ઘરની બહુ જ નજીક છે. અમે અહીંયા આવી જતા અને ક્રિકેટ રમતા, પકડમ પટ્ટી રમતા બધા.
અમને અહીંયા બહુ મજા આવતી. અમારી યાદગાર યાદગાર છે આ.
બહુ બધી મજા આવતી. હવે તો બધા અલગ અલગ થઈ ગયા, કોઈ છે નહીં ઘરે. તો આ જ છે. હવે આ બધી પણ નથી આવતા અહીંયા. હે?
હાલો ઈ રમીએ, હાલો હીર, હાલો રમીએ.
હાલો હવે બધી અલગ અલગ લંબા બે.
હું રમવાનું છે? ક્યાં બેસી જાય? બેઠા બેઠા રમવાનું છે. રમવાનું હું કઈ ગેમ રમવાની છે?
નહીં ના બેન, અમે આપણે નાના હતા એ ઓલું નતા રમતા, યાદ છે તમને? આંખમાં આમ ઓલું કરી અને ધૂળમાં ઢગલો લઈને પછી આંખ પીસી દેવાની, નતા રમતા? મેં હીરને એક સાથે મેળ્યું હતું.
હે હીર, હીર, અમે તો અહીંયા બહુ બધી રમતા. કેવડું મોટું મેદાન છે, પણ હવે તો બધીમાં બધી ઝાડવા ને જોતો અત્યારે તો.
હાલો ન્યા રમીએ, હાલો.
તારે રમવાનું શું છે?
એ ઓલું આમ આમ ભરવાનું ને એમ નાચવાનું ને એમ રમવું.
ભરવાનું ને નાખવાનું ને એ રમવું તારે? હે, તને રમતા આવડે?
હા.
તને કોણે શીખવાડ્યું?
દીપિકા ફૂઈ.
દીપિકા ફૂઈએ શીખવાડ્યું. તો અહીંયા ધૂળ જ નથી અત્યારે તો. અત્યારે તો ધૂળ અહીંયા પણ નથી, તો કઈ રીતના રમવું?
નદી પર્વત નદી પર્વત રમતા નહીં.
છે હવે આવું બધું. પાછળ અહીંયા મોટી બધી વાડી છે, અહીંયા મેદાન છે. હવે તો આ પણ બની ગયું, બાકી આ કાંઈ હતું નહીં. અને અહીંયા બધે અમે સત્તા. તને આ બધી વાતો કોણે કરી એટલી બધી?
હાલો હવે આપણે નદી પર્વત ને રમીએ.
નદી પર્વત ને બધી રમવું તારે? બધી મારી હારે રમી જ લેવું ને બધી કરાવી જ લેવું. ક્યાં જાતું?
નદી પર્વત રમવા.
નદી પર્વત ન્યા સેટ રમવા જવાનું. અહીંયાથી જ અમારે નજીક બસ સ્ટેન્ડ છે. અહીંયા નજીક હાઈવે આવી જાય છે. હીર, એકલી જામા. નદી પર્વત રમવું હોય તો વાપણ રમી કઈ ને. ધૂળ હું તને નહીં અડવા દઈ, હું નહીં અડવા દઈ. મેં તને હમણાં જ ઓલી કરી તૈયાર. તો પણ હાથ બગડી નહીં જાય તો ઘરે જઈને તું પાછું સાફ કરીશ. તારે શું કરવા ધૂળ કરવું? આપણે બીજું રમીએ. હાલ હાલો, બીજું હાલ. તું મને કે હું રમવું તારે? હાલ, હું તારી હારે રમીશ હો. હોદિકા, હાલ ગેમ પતિ રમીએ. કઈ ગેમ રમવી?
આમ તો તંતલ વાળી ગેમ ને આમ તંતલ વાળી ગેમ ને લંબી.
ઈ ગેમ રમવી.
હાલો, ત્રણ ત્રણ ગેમ.
ત્રણ ત્રણ ગેમ.
ત્રણ ત્રણ ગેમ, ચાર ચાર ગેમ, કઈ ગેમ? પાંચ પાંચ ગેમ.
આ પાંચ પાંચ ગેમ.
પાંચ પાંચ, પાંચ પાંચ ગેમ કેવી હોય? પાંચ ગેમ. હાલો, 1, 2, 3, દોડો દોડો દોડો. ફાઇનલી મને હીર ધૂળ, આખર ધૂળ મને લેવા લઈ જાય છે કે હાલો મારી ભેગા ધૂળ. તો હું આમ ફઈ દીકરી ધૂળ લેવા જાય. ખબર નહીં એને ધૂળ ધૂળ લેવી, ધૂળ પતિ કંઈક રમવું છે. હું રમવું દીકરા? હું રમવું? હાલ હું કેમ ધૂળપતિ રમવું? મને નથી આવડતું. હું ધૂળ નહીં લઈ, તારે લેવી હોય તો લઈ લે.
આમ દૂધ પત્તી.
હા, તો લઈ લે જેમ લેવી હોય.
પત્તી નહીં.
પણ બકરા અહીંયા આવી ગઈ, આવી ગઈ ધૂળ.
એ ખાન હોય.
હે?
હાથમાં તાન આવી જાય.
સાણ આવી જાય, મારા હાથમાં સાણ આવી જાય કે. હાલ તો, એટલે તો તને કહું, હાથ ગંદા કર્યા ને તે દીકરા. હું તને શું કહેતી હતી? કઈ નહીં, હવે કપડે નહીં દેતી. હાલ ઘરે જઈને સાફ કરવા પડીએ. આવું છે હીરનું. હાથ ધોવા જાય છે હવે. કેવું કરીને આવી. હું આવી ગયું તું? એ હીર રિઝલ્ટ થઈ ગઈ. એ તું નાવા ગયો તો અમે ક્યાં ગયા હતા ખબર છે? અમે ફરવા ગયા હતા. અને ત્યાં બધી શું કર્યું? આ કઈ સ્ટાઇલ છે ગઝની? કઈ સ્ટાઇલ છે તારી?
આઈસ્ક્રીમ ખાઈ લે.
હે, આઈસ્ક્રીમ ત્યાં ક્યાં છે?
આઈસ્ક્રીમ ખાઈ લે.
હવે ક્યાંય નહીં જતા હો. ક્યાં જાવું?
પણ ખરેખર છે ને, આ મગફળી જો ખાવી હોય ને તો અત્યારે આ ઋતુમાં જ ખવાય. રાત્રે જવાનું છે ને, નક્કી ન હોય આમાં. અમારું કોઈ નક્કી ન હોય. અમારે ગમે ત્યાંથી કોલ આવે એટલે અમારે જવું જ પડે. પણ આ ખોરાક છે ને, આ મગફળી ગરમ.
ને અત્યારે તમે જણાવી શકો અમને, હાલો.
એમ નહીં, અમે આમ ગમે ત્યાં જાય ને એની કરતા અમે અહીંયા આવીએ ને તમને મજા જ આવે.
મજા જ આવે ને. આ ઘર જ એક એવું છે.
અહીંયા જો આ બધા લોકો બેઠા છે, આમ જો તો કરી હવે એક ભાઈ તો ગાડીમાં ઉતરો.
એને ગાડી ફાવી ગઈ એવું.
કે મેં નહીં જો હજી બેઠો હોય.
બેઠો. કેટલી કઈનું આ બધી હાલે આ કાર્યક્રમ?
એને ભેંસ દોવા જવાની છે.
હા હા
પણ હવે એની મમ્મીને નિરણ દે તો કઈ દોવા દે ને એટલે બેઠો હોય ને. આ વાતાવરણ.
વાતાવરણ શું કહેવા માંગે? વરસાદ આવશે આજે?
વરસાદી વાતાવરણ.
વરસાદી વાતાવરણ. આજે તડકો કેવો તમને લાગ્યો આજનો તડકો?
અને જે અત્યારે ગરમી થાય મને
નહીં, એમાંય તો અહીંયા પાછા આ હું પહેરી હુડી.
મેં હવે છે ને આ હમણાં જે આપણે ઋતુ ચેન્જ થાય ને શિયાળો, તો મેં અત્યારે તૈયારી કરી લીધી.
પણ આ વાતાવરણ આજે બહુ તડકો હતો ને તમે આ અત્યારે હુડી આ ન હાલે.
ઈ તડકામાં એમાં બેન અમે આજે હુડિયા જ બોલાવ્યા હે. અમે ઘેરે એકે
જવાનું છે આજે વાહ. સમ્રાટ, ક્યાં જવાનું છે આપણે? ઘોઘાવદર. ઘોઘાવદર જવું કે તો
અમારે
તો ક્યાં જવું?
ઘોઘાવદર કઈ છે?
ઘોઘાવદર તો હતું પણ.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે ખાઈ પીને થઈ ગયા છે ફ્રી અને તમને કહું છું, આણે શું કર્યું? આણે છે ને સમ્રાટભાઈ જમવા ટાઈમે શાકનો આખો વાટકો ઠલવી નાખ્યો પોતે. હીર આણે એણે એવું કર્યું અને હીરવે એને જમી લીધું હતું પૂરેપૂરું. હીર તો ડાય જ છે. હીર, તું ડાય છે ને? આ ભાઈ છે એ વાયડો છે. સમા, તું બહુ વાયડો છે, છે ને? હીર મારો દીકરો ડાયો છે. તો ફ્રેન્ડ, તમે મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવો ને આવો નવો વ્લોગ સાથે પાછા. તો ટાટા, બાય બાય બધાને, ગુડ નાઇટ, બાય બાય. હવે સમ્રાટને પણ હુવાનું છે, તો બધાને બાય બાય. હીર, તારે પણ બાય બાય કેવું? કહી દે બાય બાય.